સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઈરિયા સમિતિ અંગે છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં સમિતિઓ નામનું ચોવીસમું અધ્યયન છે. સંયમ જીવનને પોષનારી આઠ પ્રવચન માતાનું વર્ણન આ અધ્યયનમાં કહેવામાં આવ્યું છે. આ આઠ પ્રવચન માતાનું સેવન સાધક મુમુક્ષુએ જરૂર કરવાનું છે. શ્રી જિનેશ્વર ભગવંતે પાંચ સમિતિઓ અને ત્રણ ગુપ્તિઓ વર્ણવેલી છે. તે આઠેય પ્રવચન માતાઓ કહેવાય છે. જેમ માતા પોતાના પુત્રો પર વાત્સલ્ય ધરાવે, તેમાં આઠ વસ્તુ સાધકને અધ્યાત્મમાં પોષનારી હોવાથી તેમને માતાઓ તરીકે કહી છે. જેમ બ્રહ્મચર્યને વિશુદ્ધ રાખવા નવ વાડો બતાવી છે અને નવ વાડનું જે યથાયોગ્ય પાલન કરે તેને અનુપમ લાભ હાંસલ થાય, તેમાં આઠ પ્રવચન માતાઓનું જે યથાતથ્ય સેવન કરે તો તે સંયમ યાત્રા સુખેથી નિભાવી શકે, અધ્યાત્મમાં આગળ ધપે અને ચરમસીમાએ પણ પહોંચે. આ પાંચ સમિતિઓ નીચે પ્રમાણે છે. ઈરિયા સમિતિ, ભાષા સમિતિ, એષણા સમિતિ, આદાન સમિતિ અને ઉચ્ચાર સમિતિ. ત્રણ ગુપ્તિ, મનોગુપ્તિ, વચનગુપ્તિ અને કાયગુપ્તિ. એ રીતે આ આઠ સમિતિ સંક્ષેપમાં વર્ણવી છે. તીર્થંકર ભગવાનોના પ્રરૂપેલા બાર અંગ અને જૈન ધર્મના સર્વ સિદ્ધાંતોનો સમાવેશ થઈ જાય છે. તેમની સૌ પ્રથમ આ ઈરિયા સમિતિ એટલે ઉપયોગપૂર્વક કોઈ જીવની વિરાધના ન થાય તેવી રીતે વિવેકપૂર્વક ચાલવું. સંયમની વિરાધના ન થતી હોય તો તે માર્ગે જવું. રસ્તામાં જતાં નીચે સાડા ત્રણ હાથ સુધી દ્રષ્ટિ મૂકીને ગમન કરવું. આ કારણેથી ઈરિયા સમિતિ પરિશુદ્ધ થાય છે. ઈરિયા સમિતિ ઉપયોગપૂર્વક પાળવાનો ઠામ ઠામ બોધ છે. તે ઉપયોગના પણ ચાર ભેદ છે: દ્રવ્ય ઉપયોગ, ક્ષેત્ર ઉપયોગ, કાળ ઉપયોગ અને ભાવ ઉપયોગ. દ્રવ્ય ઉપયોગ એટલે ચક્ષુ વડે દ્રષ્ટિથી બરાબર ઉપયોગ મૂકીને જોવું કે કોઈ જીવ તો કચરાતા નથી ને, તેને દ્રવ્ય ઉપયોગ કહે છે. ક્ષેત્ર ઉપયોગ, માર્ગે ચાલતા સાડા ત્રણ ચાર હાથ પ્રમાણ સુધી દૂર જોવું એ ક્ષેત્ર ઉપયોગ છે. તેનાથી વધારે જોવામાં આવે તો રસ્તે ચાલતા નીચેના જીવો કચરાઈ જવાનો સંભવ છે. કાળ ઉપયોગ, ફક્ત દિવસે એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત થયા સુધીમાં જ હલનચલન રાખવું તે ઉત્તમ છે. શ્રી કૃષ્ણ મહારાજા જીવરક્ષાર્થે અને જીવની હિંસાથી બચવા અર્થે ચાતુર્માસ દરમિયાન પોતાના મહેલની બહાર પણ નીકળતા નહોતા. ઉપરના ત્રણેય એટલે કે દ્રવ્ય ઉપયોગ, ક્ષેત્ર ઉપયોગ અને કાળ ઉપયોગ, તેમાં જ્ઞાન ઉપયોગનો વેપાર ચાલુ રાખવો તેને ભાવ ઉપયોગ કહે છે. સાધુ તો ચાલતી વખતે ફક્ત ચાલવાની ક્રિયામાં જ રત રહે છે અને મનમાં પાંચ ઇન્દ્રિયના વિષયનો કોઈ પણ જાતનો ખ્યાલ ન આવવા દે, તેથી ઈર્યાપથિકી સારી રીતે પાળી શકાય. ચાલતી વખતે સ્વાધ્યાયનું પણ મનમાં ચિંતન નહીં એમ શાસ્ત્ર કથન છે. અણુવ્રતધારી શ્રાવકને પણ ઉપયોગપૂર્વક ઈર્યાપથિકી પાળવાનો બોધ છે.
ચાલતી વખતે કોઈ પણ ઇન્દ્રિયના વિષયમાં મન જાય તો ઉપયોગ ચૂકી જવાય છે. સ્વાધ્યાયમાં જે મનનો વેપાર ચાલતો હોય તે ચાલતી વખતે પણ કરવામાં આવે તો ઉપયોગ ચૂકી જવાય છે. બાગ બગીચામાં મોર્નિંગ વોક, ઇવનિંગ વોક કરતી વખતે ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત છે. વળી કાનમાં વાયર નાખી ભક્તિ સ્વાધ્યાય સાંભળતા સાંભળતા મોર્નિંગ વોક કે ઇવનિંગ વોક કરવો તે અંગે પણ ઊંડો વિચાર કરવાની જરૂર છે. વચનામૃત એકવીસમાં બોતેરમાં બોલમાં કૃપાળુદેવે બોધ્યું છે કે ક્રિયા એ કર્મ, ઉપયોગ એ ધર્મ અને પરિણામ એ બંધ. ઉપયોગ એટલે સાવધાનતા એ જ ધર્મ છે અને પ્રમાદ એ જ પાપ છે. પાંચ સમિતિમાં ઈર્યા સમિતિ સૂત્રમાં જીવદયાનો સૂક્ષ્મ અને લંબાણપૂર્વકનો બોધ છે. તે ભણતી વખતે ઉપયોગ રહે તો મહત લાભનું કારણ બની રહે છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના પહેલા પાઠમાં વાંચનારને ભલામણ લખી અને અધ્યાત્મમાં આગળ વધવા અભ્યાસ કેમ કરવો તેની ભલામણ આપી. ત્યારબાદ તુરત જ શિક્ષાપાઠ બેમાં સર્વમાન્ય ધર્મ નામનું પદ લખ્યું. અહીં બોધ્યું કે ફૂલની પાંખડી એટલે નાનામાં નાની હિંસાથી, સૂક્ષ્મ હિંસાથી પણ સાવધાનીપૂર્વક અટકવાનું છે. જીવો અને જીવવા દ્યો, આ જૈન વિતરાગનો બોધ છે. બધા જ આર્ય દર્શનમાં દયાનું મુખ્યપણું બતાવ્યું છે, પણ એ તો એકાંતે અને મુખ્યત્વે સ્થૂળ જીવદયા. અહીં તો વિતરાગ માર્ગમાં માહણો માહણોના કરનાર છે. કાયાથી તો નહીં, વાણી અને વિચારથી પણ હિંસાથી દ્રવ્ય અને ભાવે બચવાનું છે. વિતરાગ દર્શનમાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવને પણ ડૂબવો નહીં, તેનો સૂક્ષ્મ બોધ સર્વજ્ઞ વિતરાગે પ્રકાશ્યો છે. કાચું પાણી, ભીની માટી કે લીલોતરી ઘાસ કે ફૂલ ફૂલની પાંખડી પર ચાલવાની ના છે. જીવરક્ષાનો ઠામ ઠામ બોધ છે. દયા ધર્મનું મૂળ છે. કાવીઠા ક્ષેત્રે એક ભાઈ ઘાસની ગંજી ઉપર બેઠેલા. પરમ કૃપાળુદેવે ટકોર કરી, ભાઈ જીવ દબાય છે, ઉઠો. સર્વ પ્રકારે જીનનો બોધ, દયા દયા નિર્મળ અવિરોધ. પરમ કૃપાળુદેવે દશ વૈકાલિક સૂત્રના સંયતિ ધર્મ વગેરે અધ્યયનનું ભાષાંતર કરેલ છે. વચનામૃત સાઠ. તેમાં આવે છે કે અયત્નાથી ચાલતા પ્રાણભૂતની હિંસા થાય, તેથી પાપ કર્મ બંધાય અને તેનું કડવું ફળ પ્રાપ્ત થાય. તો ચાલવું કેમ, ઊભું કેમ રહેવું, બેસવું કેમ, શયન કેમ કરવું, આહાર કેમ લેવો, કેમ બોલવું તો પાપ કર્મ ન બંધાય, તે અંગે ગહન બોધ છે. યત્નાથી ચાલે, યત્નાથી ઊભો રહે, યત્નાથી બેસે, યત્નાથી શયન કરે, યત્નાથી આહાર લે, યત્નાથી બોલે તો પાપ કર્મ ન બાંધે. સર્વજીવને પોતાના આત્મા સમાન લેખે. મન વચન કાયાથી સમ્યક પ્રકારે સર્વજીવોને જુએ.
આશ્રવ નિરોધથી આત્માને દમે તો પાપ કર્મ ન બંધાય. પ્રથમ જ્ઞાન અને પછી દયા, એમ અનુભવ કરીને જીવ સંયમમાં રહે. અજ્ઞાની સંયમમાં શું કરે કે જો તે કલ્યાણ કે પાપ જાણતો જ નથી તો? જગતમાં જેટલા ત્રસ અને સ્થાવર પ્રાણીઓ છે તેને જાણતા અજાણતા હણવા નહીં, તેમજ હણાવવા પણ નહીં. સર્વજીવો જીવિતને ઈચ્છે છે, મરણને કોઈ જીવ ઈચ્છતા નથી. એ કારણથી પ્રાણીનો ભયંકર વધ તજવાનો બોધ છે. પાણી અને બીજ આશ્રિત પ્રાણીઓ પૃથ્વીએ પડ્યા હોય ત્યાંથી ચાલવું તે દિનને વિશે નિષેધ્યું છે, તો રાત્રિએ તો સાધુ ભિક્ષાએ જઈ જ ક્યાંથી શકે? શ્રાવકે પણ આ અંગે સજાગ સજાગ રહેવાનો બોધ છે. આઠ સમિતિ જાણીએ જો જ્ઞાનીના પરમાર્થથી તો જ્ઞાન ભાખ્યું તેને અનુસાર તે મોક્ષાર્થી. જીનવર કહે છે જ્ઞાન તેને સર્વભયો સાંભળો. વચનામૃત બસો સડસઠ. બાળમુનિ હેમંત કુમાર હોળી હોળી રમતા પોતાનું પાત્રું પાણીમાં મૂકી દે છે અને તરતું તું તે આનંદિત થાય છે. આગળ વરિષ્ઠ મુનિના ધ્યાનમાં આવતા આ અંગે તાકીદ કરતા બોલ્યા કે આ તો જીવ હિંસાનું કારણ છે, પ્રાયશ્ચિત આપો. નિર્દોષ સરળ એવા બાળમુનિ વિનય અને પશ્ચાતાપપૂર્વક શિક્ષા માંગે છે. બાળમુનિ હેમંત કુમારને ભગવાન મહાવીરે ઈર્યાપથિકી ઉપયોગપૂર્વક ઉચ્ચારાવી અને તેર વર્ષની ઉંમરે પ્રાયશ્ચિતમાં બધા જ કર્મો નિર્જરી ગયા, કૈવલ્ય પામ્યા. આ ઈર્યાપથિકી સૂત્રનો ગુજરાતી અનુવાદ શું છે? ઈર્યાપથિકી સૂત્ર પ્રતિક્રમણ સામાયિકના પાઠમાં, આલોચના પાઠમાં ત્રીજો પાઠ છે. ઈચ્છામી પડિકમ્યુમ એટલે ઈચ્છું છું પ્રતિક્રમણ કરવાને, નિવૃત્ત થવાને. કોનાથી? ઈર્યા વિયાએ વિરાહણાએ, માર્ગમાં ચાલવાથી થવાવાળી વિરાધનાથી, હિંસાથી. વિરાધના કયા જીવોની અને કેવી રીતે? ગમણા ગમણે રસ્તામાં જતા આવતા, પાણક કમણે પ્રાણીઓ કે વિકલેન્દ્રિયને કચર્યા હોય, બિયક કમણે સચિત બીજોને કચર્યા હોય, હરિયક કમણે લીલી વનસ્પતિઓને કચરી હોય, ઓસા ઝાકળ, ઓસ ઠાર, ઉત્તિંગ એટલે કીડિયારા વગેરે જીવોના દર, પણગ પંચવણી, લીલ ફૂક કે શેવાળ, દગ સચિત પાણી, મટ્ટી સચિત માટી, મકડા કરોળિયાના પડ, સંતાણા કરોળિયાના ઝાડા, સંકમણે એટલે ચાંપતા ઉપર પગ મૂકતા. જે મેં જીવા વિરાધ્યા, મેં જે કોઈ જીવોની વિરાધના કરી હોય, દુઃખ દીધું હોય, ક્યાં ક્યાં જીવો? એગિંદિયા એક ઇન્દ્રિયવાળા જીવ, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને વનસ્પતિ. બે ઇન્દ્રિયા બે ઇન્દ્રિયવાળા જીવ, પોરા, કરમિયા, શંખ, છીપ, જળા, અળસિયા વગેરે. કાયા અને જીભ છે. એક ઇન્દ્રિયને ફક્ત કાયા છે. તે ઇન્દ્રિયા ત્રણ ઇન્દ્રિયવાળા જીવ, કીડી, મકોડા, ધનેડા, કંથવા, માકડ, જૂ વગેરે. કાયા, જીભ અને નાક પણ છે.
ચૌરિંદિયા ચાર ઇન્દ્રિયવાળા જીવ, માખી, મચ્છર, ડાંસ, વીછી, ભમરા વગેરે. કાયા, જીભ, નાક અને આંખ પણ છે. પંચિંદિયા પાંચ ઇન્દ્રિયવાળા જીવ, જળચર પાણીના, સ્થળચર જમીન પરના, ઉર પર પેટે ચાલનાર, સરીસૃપ ભુજ પર હાથથી ચાલનાર, ખેચર આકાશમાં ઉડતા તથા મનુષ્ય, દેવ, નારકી વગેરે. અહીં કાયા, જીભ, નાક, આંખ અને કાન પણ છે. હિંસા અને વિરાધનાના પ્રકારો. અભિયયા સામે આવતા એણ્યા હોય, વત્તિયા ધૂળ આદિથી ઢાંક્યા હોય, લેસિયા જમીન સાથે મથેડા હોય, સંઘાઈયા એકબીજાના શરીરને અથડાવ્યા હોય, સંઘટિયા સ્પર્શ કરીને ખેત પમાડ્યો હોય, પર્યાવ્યા પરિતાપ ચારે બાજુથી પીડા ઉપજાવી હોય, કિલામિયા કિલામના એટલે કે ગ્લાની ઉત્પન્ન કરી હોય, અધમુવા કર્યા હોય, ઉદ્વિયા ધ્રાસકો પમાડ્યો હોય, ભયભીત કર્યા હોય, ઠાણાઓ ઠાણમ એક સ્થાને કે એક ઠેકાણેથી બીજે સ્થાને મૂક્યા હોય, સંકામિયા સંક્રમણ કર્યું રાખ્યા હોય, જીવ્યા ઓ વવરોવ્યા જીવનથી રહિત કર્યા હોય, પૂરેપૂરા મારી જ નાખ્યા હોય. તસ્મિચ્છામિ દુક્કડમ તે મારું દુષ્કૃત, મારું પાપ નિષ્ફળ થવું. પરમ કૃપાળુદેવે આજ સોળમે વર્ષે બોધ્યું કે સર્વ પ્રકારે જીનનો બોધ, દયા દયા નિર્મળ અવિરોધ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.